આ બધી નીતિ નિયમને લેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ બાબત ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો પડ્યા ત્રણ વર્ષ પહેલા જે અમે લોકો જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી અમે લોકો કદાચ આ કોઈ વ્યવસ્થિત કરી નાખ્યું છે ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી રોકડમાં પગાર કરવો પીએફ ના આપવા ઈએસએ ના આપવા બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં બધી સફાઈ કામો રાખવા

સોમનાથ દર વખતે જીડીએસ નો કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી તેનો કોન્ટ્રાક્ટ બધો રિન્યુ કેમ થયો જીડીએસ માં કોન્ટ્રાક્ટ તો મારા ખ્યાલથી લગભગ બે હજાર સત્તર થી ચાલે છે પણ અમે જ્યારે સફાઈ કામદારની ભરતી નંતર આવી જયારે લડાવવું પડી ત્યારે ત્રણ વર્ષ પેલા અમે રજૂઆત કરી હતી આ બાબતે લેખિતમાં માં આવ્યું હતું અમે કે ભાઈ જીડીએસ માં રોકડમાં પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધે કૌભાંડો ચાલુ રાખ્યા છે અને કૌભાંડોના અંતે ક્યાંક અમને એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોક છે આ મોટી કટકીમાં એવું ક્યાંક સામે આવ્યું છે આમાં અધિકારીઓમાં ન્યાય પ્રણાલી વિજિલન્સ સંતના સંઘના દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદારના જો ખાતામાં પગાર નાખતા હોય તો એ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે એક વાત પર શંકામાં જાય છે જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે પગાર મારો તો એ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે જો પૂરો પગાર ન નાખે તો મતલબ એવો થઈ ગયો કે એ લોકો જે ટાઈપ ગેરંટી કરે છે તો જ એને રોકડમાં પગાર કરતા હોય બની શકે બની શકે આમાં બની શકે આમાં ઘણા બધા અમે જયારે જ્યારે વોર્ડમાં રેડ વાળો જઈ છીએ આ બાબતથી તો ઘણીવાર એવું થતું વોર્ડમાં અમુક રાજકીય વ્યક્તિઓ બેઠા હોય છે

સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટ કામ કરે છે આ જે રાજકોટ જે સ્વસ્થ નંબર આવે છે હું મોટો છે કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસ ને દઈ શકું કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામ કરી કરવાની હોય છે એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગાર બીજું કદાચ કોઈ સફાઈ કામદારો ભરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાકમાં આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ ન કરવાના

અમારે એક આગેવાન છે એ લોકો ચાર જણા વાળે છે પણ એને મદદના સ્વરૂપે ચાર જણા વાળે હું એ ગેરંટી લઉં છું કે સફાઈ ભંગ કરતા હોય કદાચ ક્યાંક એવું બનતું હોય છે તમારી સાથે આવે ને હાલત દેખાડું